ને ગુજરાત ટાઇટન્સના સમર્થકો વચ્ચેના ગાઢ સંબંધને પ્રતિબિંબિત કરતી હતી ફ્રેન્ચાઇઝી આ પ્રસંગને માત્ર એક ખાનગી ઉજવણી પૂરતો સીમિત ન રાખતા તેને શહેર વ્યાપી ઉત્સવનું સ્વરૂપ આપ્યું હતું અમદાવાદના અભિ શ્રી એડ્રોઈડ બિલ્ડિંગ પર સાત અને આઠ સપ્ટેમ્બરના રોજ સાંજે સાત થી મધ્યરાત્રિ સુધી આ ભવ્ય પ્રક્ષેપણ પ્રદર્શિત કરવામાં આવ્યું હતું આ વિશિષ્ટ ઉજવણીને જોવા માટે મોટી સંખ્યામાં પ્રક્ષકો ઉમટી પડ્યા હતા અને સામાજિક માધ્યમો પર આ પ્રક્ષેપણની છબીઓ અને વિડીયોઝની ભરમાર જોવા મળી હતી આ ઉજવણી દ્વારા ફ્રેન્ચાઇઝીએ સ્પષ્ટ સંદેશ આપ્યો હતો કે શુભમન ગિલ માત્ર ખેલાડી જ નહીં પરંતુ ટુકડીની ભાવના અને મહત્વાકાંક્ષાનું પ્રતિક છે આ કાર્યક્રમને શુભમન ગિલના જન્મદિવસની સાથે સાથે એક એવા નેતાના સફરની પણ ઉજવણી કરી જેનું ભવિષ્ય ગુજરાત ટાઇટન્સ સાથે ગાઢ રીતે જોડાયેલું છે